જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હે એવી લીલી રે વાળી ને લીલા ઓ ભલા, મારા બાપ બીગ્યા વેચા ચાર રે, જેઠિયો પીના ફરદેશી. મારો બાપ વીઘા રાખશે નહીં તો મારે ક્યાં રાખવાય? હું એ વેચી મારું. આ જેઠિયો બોલે એટલે લોટમાં લીટો જ હોય, એક લીટું બાકી ના હોય. હા, આજે તો અડ્ડા જવું પડશે મારે પીવા.
એ ભીખુભા, આપણા વખત તો ખાલી ઉનાળામાં જ વિવાહ થતા, અને આ તો શિયાળો બેઠો નહીં કે વિવાહ ચાલુ થયા નહીં.
હા, વાત સાચી. આ શિયાળ ઉનાળા કરતી તો શિયાળામાં વધારે થાય.
તો એ જ કહું ને તાણે. અને કાલે પેલો ની તાર ચમ આયા નતા વિહોમ?
કાલ પોણી વળ્યું, છોકરો મારા બધો પોણ જ મત નાખ્યો.
ઓ તો કે આ તો અમારે કે આ ઉઠ્યા છો કે દાસંગ આ બેઠા છો કે.
હવે તો આ પછી ફોનો નો જમાનો આવ્યો, લઈને બેસી જાય.
અલ્યા છોકરા, હે હે, અલ્યા વાફર તો નાખું.
હું હે
અલ્યા ઓયા કી વા.
ચૂકી પડે
અલ્યા હેડકી હેડ, પેલા ઘઉંમાં પાણી વાળવાનું, પાળીઓ હરખી કરવાની.
કાકા, પોણી તો પછી વારે, પણ આ જોવો કી, આ જો કે આ ટુબુચી ફોડા શરીર ઉપર જોવા જ ખરા.
એટલે ભીખાજી, આ જોજો.
હા, એટલે આ તો હું ફોડા આપણે પૂંજો.
ઓય, એ તો મને યાદ જ ના આવ્યું. એટલે આ તો કોઈ ના કહેવાય. અમારા જમાના વખત આ પૂંજો રે પૂંજો, એ બહેડામાં ફોડતો ને માથામાં ફોડતો ને કેટલી ટૂંબો ફોડી નાખી ને.
હવે કાકા, કોઈ હું નહીં કોઈ ભણેલો હું આવું ફેંકવાનું તમે ચાર ના થઈ ગયા આવા ફેંકતા.
એટલે આ ફેંકતા નહીં.
એટલે કાકા, પુંજાજી નો આમાં કોમ જ નહીં. આ જુઓ જ ખરા, આરે ફોડે પુંજો જેવું ફોડે કી.
એટલે
એટલે એ તો ધનુભા આપણા મુઢા હરી આમ ના ખાતો,
એટલે આખા નાખે મુઢાની ફોડી ખાઈ જતો હોય તો.
કાકા, હું ના માનું, પુંજાજી કોમ જ નહીં આમાં તો.
એટલે ભીખાજી હોય તો બતાવવું પડશે, આ એમ નહીં મોને. લે હેડજે હેડ, પૂંજા પાન લઈ જાવ ને તને.
વતાડવું જ પડશે.
અને નહીં હોય તો
એટલે આ તને બતાવીને રૂબરૂ કરીને બતાવું કે આ ટ્યુબ લાકડી સીધી પૂંજો અમાર ફોડતો. આ તો કોઈ ના આવે પૂંજા આગળ. હેઠ તને બતાવું.
વાપરો કી પુંજો પુંજો બહાર નહીં ફોડી ને તો નવો ફોન લઈ આવવો પડશે મને.
હમ પૂંજો ફોડશે તો તું કરે તો તો રાત દાડો પાણી વાળા આવ્યો ઘઉં.
હા, કશું વાંધો નહીં, હું વારે પોણી.
આ લે હેઠ.
લ્યો હડો તા.
આ શીલો ઘાલતા ઘાલતા પાછું વચનું કામ થઈ ગયું, પાછું થોડીક અડી જાય, પાછી કોશ અડી જાય પાછી.
રે રાજ.
હા,
અલે પુંજો તો એની તો ગોર ગોદસ. એ પુંજા વાઢા,
એટલે હું કહે લે,
આ તારી હગલી મારી પાઇપ જો ફોડી નાખી હતી.
અલ્યા શીલો ગાલતો તો થોડી કડી જઈ જા.
શીરો એ તો ગાલા છે ને વચ્ચે હોય તો તું અમે મારા હોમો પડે જ છીએ, અમે પડતા જ છીએ. તું તો મારા હોમો તો નડતો નડતો જ હોય આખો દાડો. આ બે વાર પહેલા મેં પાઇપ નખાઈ સ્પેશિયલ સરપંચ ના જોડી.
અલ્યા કમ્પ્લેટ વાંચી છે, તું ઉભો થા તું
એક ના લેવા હોય તો તારા પગનો તળિયો, ડોલો, માટલું, તારા ચપ્પલ બધું લઈ ગયો હારા, ધોત્યા સુધી લઈ ગયો હારા ગયો હું તારું.
અને તું લઈ જઈએ.
એવું જ તાન
અલ્યા મારું કોમ કાચું હોતા તું લઈ જઈએ કે?
આ કાચું કાચું તાર વચ્ચે શીરો નાખવાના આવે તારે.
અલ્યા આ કેવી ટૂંક વાંચી છે, જો લગી જો લગી.
આ મારા ચાર ઓછો થઈ, બે ઓછો છે, જોઉં જ છું. આ પટ્ટું લાવ્યો દસ રૂપિયાનું પટ્ટું
અલ્યા આ દસ રૂપિયાનું નહીં,
ચાચી ચાલુ હતા.
આ તો મારી સાયકલ ચાલુ સાયકલ હતી, મોય કાઢી વળગાડી શકું હોય કાઢ.
મારા પાણી જો, આજે પાણી કમ્પ્લીટ જો, જો એક ટેપુ પાણી નળમાં નહીં આવ્યું ને તો તારી પાઇપ નાખી દે, એ ફોડી નાખ્યો હું વાર રાખજે.
આ ફોડી નાખજે અને આવું દોઢું બોલી નહીં તું તાર.
આ તું દોઢું બોલે, હું દોઢું બોલું,
તાણે જાય તાર હોનું પાણી આવી જાય આપી દઉં.
વાર રાખજે. આ જેઠિયો બોલ્યો પાહો,
અલ્યા ઓળખો હું જેટલા જાય જ ને.
આ જેઠિયો બોલે એટલા લોટમાં લીટો જ હોય, ફૂલે ફૂલ લીટો હોય પાહો.
હા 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 જાય. આ કમ્પ્લેન વાંચવા દે પાછો, જેટલો પાછો દારૂ પીને આવી જાય પાછો કે મારા પોણો નહીં આવતો પાછો.
એટલે પુંજાજી, આ વેલા વેલા શું કરીને બેઠા તમે તો?
હા અલ્યા શીલો ગાલતો હતો ને પાઇપ તૂટી ગઈ હતી ત્યાં પટ્ટી બોતી.
ના ના, વધી રહ્યા ને.
હા વાંચી જાય કમ્પ્લીટ.
કાકા હું કહું રેવા દો, વાન જોઈને આ શીલો ગાળવા મેં પાઇપ ફોડી નાખી અને ટૂબ ફોડવા મારે ભોડું ફોડી નાખી.
હા,
અલ્યા હું ગતપત ગતપત કરા છે યાર,
અલ્યા તું હજુ ઓન ઓળખતો જ નહીં. આ ભવેમાં ઉતરતા ને તે આખો પાખો જોવાઈ જતી અને જગ્યા ના મળતી.
કાકા પણ હું માનું જ ના ને. અ પુંજાજી ઉભા રહો.
આ સારી વાત કરો છો તમે.
અલ્યા પુંજાજી, આપણે આ ભવે ખેલવા જતા અને પછી તમે ક્યાં ટૂંપો ફોડતા માથા ને બૈડામ ને.
અલ્યા ચૂપો તો જબરજસ્ત ફોડી નાખી, બે વાર મોડી ફોડી ખબર હે તમે?
જી ના, એ આ ફોડે એટલે આ જુઓ આયતા.
અલ્યા આ તો જબર ફોડી નાખી હું યાર,
હવે કોમ નહીં રહેવા દો, ખાલી ખોટું કુકરમાં આટલું બધું પેલું લ્યો તમે ના ફોડે કોઈ આયતા તો ના ફોડે.
કેમ ના ફોડી કાકા? અલ્યા ધનુભાન પૂછી જો, ધનુભાન કેટલી ફોડી નાખી, સાચું બોલજો તમે.
અલ્યા ઓને આખી જિંદગી ટૂંપું ફોડવાનું કોમ જ કર્યું છે.
કાકા ટેલેન્ટ જોવો આના માટે.
અલ્યા ટેલેન્ટમાં ટેલેન્ટમાં હજુ તો એ બાયડી લાયા નહીં. આ વાઠા તમ કેવરાઈ, એ આખી જિંદગી આ ટૂંપો ફોડવામાં જ ફર્યા હી.
આ ટૂંપો ફોડી એમાં તો તમે વાપરો તો ખરા, આ વસ્તી આમ કેટલી જોવા આવે.
વસ્તીએ જોયું છે, હવે હું તો જોયું નહીં, હું તો જોઉં તાને મોનું.
આ તો તમે જોહો તારે તમને ખબર પડશે.
તો પુંજાજી હું આને એ માટે જ લાવ્યો, આ મોનતો નહીં ને આઠીલો છે.
હા હા છોડ ભાઈ,
ના અરે મારા મોબાઈલ નો સવાલ છે.
તો તો ઓન પુંજાજી બતાવી દેવું પડશે કે આ તમે શું કામ કરતા હે.
અને વટાવું તો પડશે તો આ હાઈટ નહીં છોડે પાછો.
હા તો તમે ફોડો, લ્યો હું જોયો, હું માની જાય, લ્યો ફોડો.
લાવો હડો તાર
હા તે કશો વાંધો નહીં, હું જોવા ટુબો જ જોવી.
તું તો જોશે જ તાર ફોડવા માટે.
ટુબો તો હું લાવી આલું કાકા, જોવી એટલી બરાબર. તમે પેલા મેદાનમાં જો, હું ટુબો લઈને આવું.
હા તો આવી જાય હેડ પુંજાજી.
અને હોપડો કાકા, જો નહીં ફોડે કે આ તો આઈફોન મારો પાકો હો.
હા એટલે આ તારો આઈફોન પાકો પણ તો ફોડી નાખી તો આખી જિંદગી તાર ઘઉં પોણી વાળા આવ્યો છું.
હા વાંધો નહીં, હા જો તમે મેદાનમાં જો, હું આવું હડો.
પુંજાજી આ તો મારી આબરૂનો સવાલ છે હો, જવા ના દેતા.
હા તમે ભા તમે ગભરાહો નહીં, આ તો પુંજાજી ઉકએડઇયઆ કેટલી ટૂબો ફોડી નાખી.
લે હડો તારા
એક લાવો બે.
હા
તું બે ત્રણ જેવા લઈ આવ્યો તો પુંજોજી આ તો.
આ પોપટ હું ટુબો ફોડશે? જો કે હમો નમો હેડે, આ તો લોહી લુવાટ ના થઈ જાય તો થઈ ગયું, યુવાને ચરબી ઉતરી જાય. એટલે આ ફોનની લાલચમાં લાલચમાં કહી તો દીધું કે ટ્યુબ લાકડી લાવું, પણ હવે ટ્યુબ લાકડી લાવું તો થી. હા આ સીધા લાલભાન ઘેર મુએ જોઈ હતી રાતી, ના તે ઘેરથી જ લઈ લઉં. કોઈ નહીં.
ધનુભાઈ કેટલા રે છોકરો?
લે આ છોકરો તો આવતો હશે, એ ટ્યુબ લાકડી લઈને જ આવશે. કારણ કે હું એને કીધું હતું તો આ અમાર પુંજાજી જો હારી જાય ને તો તને ફોન લઈ આલ્યો, પણ આપણે હારવા નહીં, વટ રાખવાનો.
વટ તો રાખવાનું છે કે પૂછી દો આ ભીખું છે ને કેટલી ફોડી નાખી.
સાચી વાત છે. આ છોકરો આ છોકરો તો આવી ગયો છો.
કાકા તમે એ કયા ત્રણ ટુબો લઈને આવ્યો હું,
જો આ તો ત્રણ
હા
પણ હોભળો,
લઈને આવ્યો.
હા
જો આ પુંજાજીનું ભોડું રંગવાનું તો મારી જવાબદારી નહીં હો.
એટલે આ પુંજાજી કોઈ ના થાય. ત્રણ તો હું તું ત્રણસો આલી ને ત્રણસો તો આ ફોડી નાખી.
ઓહો
આ તો ઉઘાડા તને ઉપર ફોડતા, અને આ તો લુગડા પહેરે નહીં.
એટલે પેલા પેટ ઉપર ફોડતો બોલો.
હા એટલે આ રે ફોડો, આ જોડી રહી માં કાકો આ પુંજાજી રંગાવા દેવા નહીં.
અરે એમ ધનુભા આગળ જજે તાર પર.
હા
હા હા અમે થોડા આગા ભરી.
ધનુભા ફોડો.
ફોડો ફોડો.
લે ધનુભા, આ
હા કાકા, આ હું વાદળો જેવું કરી
હા અલ્યા ઓદરે જેવું નહીં કરતા, તને કશું ખબર ના પડે. આ તો જૂના ખેલાડી આ બધી એક્શનો કરીને એટલે વસ્તી જોવા જ ન આવતી.
કાકા, આપણા પૂરા વાળા, આ પૂરા વાળા નહીં વાળો, એમાં વાદળા આવું જ કરી.
ઓ અલ્યા ઓદરા નહીં, આ તો મહાન ખેલા. આખી જિંદગી ઓના ટુબલા કરી ફોડી મોડી મોટા વાટા. હું તને પહેલા તો કીધું તું
મન તો એટલો ફરક દેખાય કે ખાલી વાદળ હાથમાં ટ્યુબ લાકડી નહીં હોતી, બાકી આવું જ કરી.
આ ફેવડા વગર ફોડકી ફોડ. આ તું કે આ છોકરો વગર તું તો મારા આબરૂ કાઢી.
અલ્યા આબરૂ નહીં જવા દઉં.
તો ફોડકી તાણ ફોડ.
ધનુભા ફોડું છું તાર.
કટકી કટકા થઈ ગયા ને.
હા ભાઈ વાહ પુંજાજી જો આવાનું નામ ફોડી કહેવાય.
હા કાકા, આ પુંજાજી ટૂપ ફોડ્યો તો બરાબર, પણ પેલા વિડીયો ગોળમ ના ફોડી.
હા
પેલો તો સાતીમ ફોડતો તો સાતીમ.
અલ્યા પુંજોજી આખા શરીર ઉપર ફોડતા હતા, પણ આ પુંજાજી હવે તો ઉંમર થઈ એટલે હવે એવી રીતના ફોડાય આવી.
આ ધનુભાઈ ફોન લાવી ટૂબ
હોવા ફોડી નાખી ટૂંક તો
લાવ, એકસો વીસ રૂપિયા લાવ.
તમે એકસો વીસ રૂપિયા.
આ ટૂબ લાકડી મારી હતી કુકુના છોકરાને
હા એ તો એટલે તું લે ટૂબ લાકડી આની.
લાલભાઈ ઘેરથી લાવ્યો તો ટૂપ તો.
એટલે લાલબાન ઘેરથી તો તને કીધું તું લે ચોક જૂની હોય લાવવાનું કીધું તું ને.
મારા ચાલુ ટૂબ લઈને આવતો રહ્યો હતા.
હા
કાકા જે હું કોઈ કહું બે પડી હતી એક લગાવી હતી એ લેતા આવ્યો વળી. તઈ તો જોવી કા
મારે એક ઉડેલી હતી, બે જ ટૂબો ચાલુ હતી. એકસો વીસ માં બસો વીસ રૂપિયા લોટો
એટલે બસો વી મોહ ના આલુ પુંજાજી ફોડી નાખી ટૂબ લાકડી તો.
તો મારો છોકરો લઈ ગયું ટૂબ.
લ્યા તને કેટલા વખત કીધું હરખી ટ્યુબ લાવવાની હોય, હરખી લાવવાની હોય, આ જૂની લઈને આવવાની હોય જોવા તો આ નવી લેવાય.
તો તે
લે લાલભાઈ આ બે બે ચાલુ લ્યો.
એમાં મારી ઉડેલી ટૂબ.
હે અલ્યા તું તો એટલું હળવું કર્યું ને આ એકસો વીસમાં ચોટાડે મને.
ઓવર મારે એક લાવો પૈસા.
આ પુંજાજી નવી તો હાલવાની હતી, જૂની આલી હોય તો.
કાકા એમાં તો ફોડવાનું તો નવી હોય જૂની હોય, ફોડવાની જ છે કે
અલ્યા મને શું કરવાનું ભીખાજી?
હા.
આ હડો ને કા એકસો વીસમો પાડ્યો ને આ કોઈક વધારમાં પાડશે. પુંજાજી હડો હેડ
જે આટલી ફોડવા ગઈ.
અલા ફોડી નાખો.
નહીં ફોડવી આવી હેડ.
હા, મારું GJ ચોવીસ official. હા.